Ahmedabad માં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. ઉત્તર પશ્ચિમી પવનોના કારણે ઠંડીથી આંશિક રાહત જોવા મળી છે. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પરેશાન થયા છે. Ahmedabad નું તાપમાન વધીને 14.8 ડિગ્રી પર પહોંચી ગયું છે.
રાજ્યમાં બેવડી ઋતુની અસર જોવા મળી રહી છે અને Ahmedabad શહેરમાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે એસજી હાઈવેની, તો એસજી હાઈવેના દ્રશ્યો બતાવશું કે છેલ્લા 2 દિવસથી Ahmedabad શહેરમાં જે લઘુત્તમ તાપમાન હતું તેમાં 2 ડિગ્રી જેટલો વધારો જે છે તે નોંધાયો છે અને તેની સીધી અસર જે છે તે પણ જોવા મળી રહી છે અને ધુમ્મસભર્યું વાતાવરણ પણ Ahmedabad શહેરમાં જોવા મળી રહ્યું છે. Ahmedabad ના એસજી હાઈવેના દ્રશ્યો બતાવશું કે Ahmedabad ના એસજી હાઈવે ઉપર વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેના જ કારણે વાહન ચાલકોએ મેઇન હેડલાઇટ ચાલુ કરીને પોતાનું વાહન જે છે તે હંકારવાની ફરજ પડી રહી છે. તાપમાનની વાત કરવામાં આવે તો Ahmedabad શહેરનું તાપમાન 14.8 ડિગ્રીની આસપાસ જે છે તે નોંધાયું છે. તો બીજી તરફ અમરેલીનું તાપમાન સૌથી ઓછું 12 ડિગ્રી નોંધાયું હતું. તો નલિયા, જ્યાં સૌથી વધુ ઠંડી પડતી હોય છે, તેનું તાપમાન પણ 13 ડિગ્રી નોંધાયું છે. એટલે છેલ્લા 4 દિવસની અંદર તાપમાનમાં જે છે તે 2થી 3 ડિગ્રીનો વધારો જે છે નોંધાયો છે. બીજી તરફ હવામાન વિભાગે પણ કમોસમી વરસાદની આગાહી જે છે તે કરી છે કે આગામી 22થી 24 તારીખ દરમિયાન કમોસમી વરસાદ જે છે તે વરસે છે અને ત્યારબાદ જે છે તે ઠંડીનો બીજો રાઉન્ડ જે છે તે શરૂ થશે. એટલે ઉત્તરાયણ પહેલાં જે પ્રકારથી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓ કરી રહ્યા હતા તેનો ફરીવાર રાઉન્ડ જે છે તે 24 તારીખ બાદ જે છે તે શરૂ થવાનો છે અને ફરીવાર ગુજરાતીઓએ ઠંડીથી જે છે તે બચવા માટે તૈયાર રહેવું પડશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.